કુણાલ, આભાર આપનો. હવે આગળ વધીએ, અરવલ્લી જિલ્લાની વાત કરીએ, જ્યાં મેઘરજમાં પ્રદેશ ભાજપના યુવા નેતા હિમાંશુભાઈ પટેલ પર હુમલો થયો. આ ઘટનાને લઈને પોલીસે એકની અટકાયત કરી છે. ઘટનાની વિગત જોઈએ તો હિમાંશુભાઈ મતદાન પૂર્ણ થયા બાદ તેમના મિત્રને મેઘરજ ખાતે ઉતારી પોતાના ઘરે જઈ રહ્યા હતા, જે દરમિયાન દસથી બાર બાઇક ચાલકોએ બોથડ પદાર્થ વડે હુમલો કર્યો. કારના કાચ તોડી નાખ્યા અને હિમાંશુભાઈને પણ તે હુમલામાં ઈજા પહોંચી, જેને કારણે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાને લઈ હિમાંશુભાઈએ ફરિયાદ નોંધાવી, ત્યારબાદ પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કરી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. પોલીસે તપાસ દરમિયાન એક આરોપીની અટકાયત કરી. બીજી તરફ હુમલો જૂની અદાવત કે કોઈ અન્ય કારણોસર થયો છે જાણી શકાયું નથી, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર દસથી બાર જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.